રાજકોટ કોંગ્રેસ મહિલા પ્રમુખ દ્વારા કોઠારિયા વિસ્તારમાં કાચા પાકા બસોથી વધારે મકાનને તંત્ર દ્વારા નોટિસ આપતા ટોળાઓ ભેગા કરીને પોતાની વાહવાહી દેખાડવા માટે આજે કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું હતું. રાજકોટ અગ્નિકાંડ મામલે બે દિવસ કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા, ત્યારે તમામ કાર્યકરો રામધૂન બોલાવતા હતા, ત્યારે મહિલા પ્રમુખ દીપ્તિબેન મોબાઈલમાં મશગુલ હોવાનો વીડિયો વાયરલ થયો હતો. ત્યારે આ મહિલા પ્રમુખ દ્વારા ગરીબ લોકોને ન્યાય મળે તે માટે રાહ જોવાની અમારા રિપોર્ટર દ્વારા પૂછવામાં આવ્યું હતું કે કેટલા દિવસમાં ન્યાય મળશે, ત્યારે કેમેરા સામે જવાબ દેવાનો ટાળ્યો હતો.
ન્યાય માટે તો અમે લડીએ છીએ. વિપક્ષ હંમેશા નાના માણસો અને ગરીબ માણસોના ન્યાય માટે જ લડત કરે છે.
પણ તમારા વિપક્ષનું કાંઈ આવતું નથી અને તમે ખોટા ખોટા આટલા લોકોને હેરાન કરો છો, શું કહેશો?
ના, અમે હેરાન ક્યારેય કરતા નથી, ક્યારેય હેરાન અમે લોકોને કરતા નથી. પબ્લિકને ખબર જ છે કે અમે પબ્લિક માટેની લડત આપીએ છીએ અને કોંગ્રેસ પક્ષમાં હું એક નહીં, અમારા ટોચના નેતાઓ પણ ગરીબ માણસો માટે લડે છે.
એ પહેલાં તમે અગ્નિકાંડમાં બેઠા હતા, શું ન્યાય મળ્યો?
હજી અમારા અગ્નિકાંડનો મુદ્દો હજી અમારો પૂરો થયો નથી, એની પણ અમારી એની પણ અમારી લડત ચાલુ છે, એની પણ અમારે હજી લડત ચાલુ જ છે.
તમે બેન શાંતિ રાખો, અમારે પૂછવા દો.
એ એ મુદ્દો અમે કમિશનર ઘેરાવ કર્યો અને અમે ઉપવાસ ઉપર પણ બેઠા. અમને ન્યાય ભલે નથી મળ્યો પણ અમારી લડત આજે પણ ચાલુ છે અને હજી આગળના પ્રોગ્રામો પણ આપને જાણ કરેલી જ છે. અમારા નેતાઓ આગળના ઉપરથી આવે જ છે અને એના માટે પણ અમારા પ્રયત્નો ચાલુ છે.
આ લોકોને ક્યારે ન્યાય અપાવશો? કેટલા દિવસની અંદર અપાવશો?
એ તો અમને અત્યારે ડીસીએ જે અમને સાંભળ્યા છે અને સારો જવાબ આપ્યો છે, એનો જવાબ આપશે, પછી અમે આગળ શું કરવું એ વિચારશું.
તમે વિપક્ષ તરીકે કહો છો કે અમે લોકોને ન્યાય અપાવશું, અત્યારે આ ઘર વિહોણા લોકો છે, ચોમાસું માથે આવી રહ્યું છે, તો આ લોકોને કેટલા દિવસની અંદર તમે ન્યાય અપાવી શકશો?
અમને અત્યારે સાહેબે એવું કીધું છે કે આના માટે અમે પોઝિટિવ વિચાર કરશું ને મકાન અત્યારે ખાલી નહીં કરાવે એવી પણ અમને હા પાડી છે. એટલે એના પછી આગળ એ લોકોનું જે કંઈ અમને રજૂઆત અથવા તો જાણ કરશે એ પ્રમાણે અમે આગળ લડત આપશું.
તો આ લોકો માટે તમે ન્યાય માટે લડત ચાલુ રાખશો?
હા, ચોક્કસ.
ઓકે.